અનેક મહત્વના સમાચાર મળી રહ્યા છે, જેની પર નજર કરીશું. જેલમાં બંધ અનિરુદ્ધસિંહ જાડેજાને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. તબિયત લથડતા અનિરુદ્ધસિંહને રાજકોટ સિવિલ લાવવામાં આવ્યા છે. જૂનાગઢ જેલથી રાજકોટ સિવિલ સારવાર અર્થે તેમને લાવવામાં આવ્યા છે. રાજકોટ સિવિલના કાર્ડિયાક વિભાગમાં તેમનું ચેકઅપ કરવામાં આવ્યું છે. મેડિકલ ચેકઅપ બાદ ફરી જૂનાગઢ જેલમાં લઈ જવાયા છે. ચુસ્ત બંદોબસ્ત વચ્ચે અનિરુદ્ધસિંહની હોસ્પિટલમાં સારવાર કરવામાં આવી. મહત્વનું છે કે તબિયત લથડતા તેમને રાજકોટ સિવિલ સારવાર માટે લઈ જવામાં આવ્યા. જૂનાગઢ જેલથી રાજકોટ સિવિલ સારવાર અર્થે લવાયા હતા, જ્યાં કાર્ડિયક વિભાગમાં તેમનું ચેકઅપ પણ કરવામાં આવ્યું. મેડિકલ ચેકઅપ બાદ હવે ફરી એક વખત તેમને જૂનાગઢ જેલમાં લઈ જવામાં આવ્યા છે. ચુસ્ત બંદોબસ્તની વચ્ચે અનિરુદ્ધસિંહની હોસ્પિટલમાં સારવાર કરવામાં આવી. હોસ્પિટલમાં તેમનું ચેકઅપ હાથ ધરાયું હતું, જો કે ત્યાર પછી હવે જૂનાગઢ જેલમાં તેમને લઈ જવામાં આવ્યા છે. રાજકોટથી સંવાદદાતા રહીમ જોડાઈ ગયા છે. ન્યૂઝરૂમથી એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય જોડાઈ ગયા છે. રહીમ, પહેલા આપની પાસે આવું છું. અનિરુદ્ધસિંહની તબિયત લથડતા એમને રાજકોટ સિવિલ લાવવામાં આવ્યા હતા, જેમનું મેડિકલ ચેકઅપ હાથ ધરાયું. શું પરિસ્થિતિ રહી આ દરમિયાન?
હા, ચોક્કસપણે જિજ્ઞાસા, હું સીધા દ્રશ્યો બતાવીશ કે જ્યાં તેમને સારવાર આપવામાં આવી છે. આ એ જ વિભાગ છે જે સિવિલ હોસ્પિટલની અંદર આવેલો વિભાગ છે કે જ્યાં સુપર સ્પેશિયાલિટી આખો આ બ્લોક છે. Anirudhhsinh Jadeja ગોંડલના પૂર્વ ધારાસભ્ય પોપટ લાખા સોરઠિયા છે, તેમના હત્યાના કેસની અંદર જે રીતના સુપ્રીમના આદેશ બાદ તેઓ ગોંડલ કોર્ટની અંદર સરેન્ડર થયા હતા અને ત્યારબાદ તેઓને જુનાગઢ જેલમાં રાખવામાં આવ્યા છે. જુનાગઢ જેલમાં હતા તે જ દરમિયાન તેની તબિયત લથડી હતી ને ત્યાં પહેલા તેમને જુનાગઢને ત્યારબાદ પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે રાજકોટ સિવિલ હોસ્પિટલની અંદર સુપર સ્પેશિયાલિટી બ્લોક છે ત્યાં લાવવામાં આવ્યા હતા અને ત્યાં તેમની સારવાર કરવામાં આવ્યા હોવાની વિગત છે તે સામે આવી છે. કાર્ડિયાક વિભાગ છે જ્યાં તેમનું ઇસીજી છે તે લેવામાં આવ્યાની વિગત છે અને કાર્ડિયોગ્રાફી પણ કરાવવામાં આવ્યા હોવાની વિગત છે તે સામે આવી છે. લગભગ સવારે આવ્યા હતા અને બપોર સુધી તેને સારવાર આપવામાં આવ્યા હોવાની વિગત છે તે સૂત્રો પાસેથી સામે આવી છે. અને હાલ જે રીતના ચુસ્ત Anirudhhsinh Jadeja રાજકોટ આવવાની વાત જે રીતના જુનાગઢ પોલીસે જાણ કરી હતી તો રાજકોટ પોલીસનો પણ પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશનનો કાફલો છે તે તૈનાત થયો હતો. ચુસ્ત બંદોબસ્ત છે તે રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે રાખવામાં આવ્યો હતો અને ત્યારબાદ સારવાર બાદ જ્યારે પોલીસ જુનાગઢ પોલીસ છે તેમને જુનાગઢ જેલ તરફ લઈ ગયા અને ત્યારબાદ બંદોબસ્ત છે તે વિડ્રો કરવામાં આવ્યો છે. એટલે હાલ જે રીતના તેની તબિયત લથડતા જુનાગઢ બાદ તેને રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે તપાસ માટે લાવવામાં આવ્યા હતા. હાલ જેમની તપાસ પૂર્ણ થઈ ગયા બાદ પોલીસ કાફલા સાથે ફરીથી તેઓ જુનાગઢ જેલ તરફ રવાના થયા હોવાની વિગત સામે આવી છે. જોકે તેમની તબિયત કયા કારણોસર નાજુક હતી, શું છે આખી આ વિગત છે તે ડોક્ટરો દ્વારા હજી સુધી જાહેર કરવામાં નથી આવી, પરંતુ જે રીતના Anirudhhsinh જાડેજાની તબિયત લથડતા હાલ તેને રાજકોટ સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે લાવવામાં આવ્યા હોવાની વિગત છે તે સામે આવી છે. જિજ્ઞાસા.
બિલકુલ રહીમ. ધર્મેશ, આપની પાસે આવું છું. તબિયત લથડી હતી અનિરુદ્ધસિંહની અને એમને સારવાર માટે રાજકોટ સિવિલ લઈ જવાયા હતા. હત્યાના આરોપસર જૂનાગઢ જેલમાં બંધ છે. હાલ શું આ મામલે વધુ વિગતો સામે આવી રહી છે?
જિજ્ઞાસા, જેમ રહીમે કીધું એ કે જુનાગઢ જેલમાં અત્યારે જેલવાસમાં છે અનિરુદ્ધસિંહ જાડેજા. પોપટલાલ સોરઠિયાનો હત્યા કેસ હતો, સજા મોકૂફીનો હાઈકોર્ટનો આદેશમાં સુપ્રીમ સુધી ગયા અને સુપ્રીમે એ હાઈકોર્ટનો આદેશ માન્ય રાખતા અત્યારે પોતે સરેન્ડર થયા હતા અને જેલવાસ ભોગવી રહ્યા છે જુનાગઢ જેલમાં, જ્યાં પોતે અગાઉ પણ વર્ષો સુધી જેલવાસ કર્યો ભોગવ્યો છે અને ત્યાં જ તેઓ હતા. ત્યાં એમની તબિયત અસ્વસ્થ થતા લથડતા તાત્કાલિક જે સિટી પોલીસનો જાપ્તા સાથે એમને રાજકોટ સિવિલમાં લઈ આવ્યા હતા અને સિવિલમાં જે જરૂરી ટેસ્ટ હોય એ પણ કર્યા હોવાનું સૂત્રો અત્યારે આપણે સમર્થન આપી રહ્યા છે. મહત્વની વાત એ છે કે ત્યાં એકાદ કલાક જેવું જે આ ટેસ્ટ કર્યા પછી રિપોર્ટ તૈયાર થયા પછી તાત્કાલિક એને ફરીથી પાછા જુનાગઢ જેલમાં રવાના કરવા માટે પાછો પોલીસ જાપ્તો જ જે હતો સિટી પોલીસનો જુનાગઢનો એ સાથે રવાના થયા છે. પણ મહત્વના સમાચાર એ છે કે એની તબિયત લથડતા રાજકોટ સિવિલ હોસ્પિટલમાં લઈ આવવામાં આવ્યા હતા અને અત્યારે આમ જોવો તો એ જે પોપટલાલ સોરઠિયા કેસમાં તે જેલવાસમાં જે સરેન્ડર થયા છે એમાં આઠ વીક આઠ સપ્તાહ થયા બાદ એક કમિટી નિમણૂક થશે અને કમિટીમાં કલેક્ટર સહિત હશે અને એ નિયુક્તિ પછી એ સજા મોકૂફીવાળું છે એ એના ઉપર પણ એક નિર્ણય થવાનો છે. એને અત્યારે પોતે જેલવાસ ભોગવી રહ્યા છે અને ત્રણ ચાર સપ્તાહ ઉપર થઈ ગયું છે, લગભગ આઠ સપ્તાહ પર પૂરા થવા આવશે ત્યારે આ એમની તબિયત લથડતા એમને તાત્કાલિક રાજકોટ લઈ આવવામાં આવ્યા હતા. રાજકોટ સિવિલમાં જે જરૂરી ટેસ્ટ કરવામાં આવ્યા છે, અત્યારે જે સમાચાર મળી રહ્યા છે ફરીથી એમને જુનાગઢ જવા રવાના થયા છે અને પોલીસ જાપ્તા સાથે સિટી પોલીસ જુનાગઢના જાપ્તા સાથે તેમને રાજકોટ સિવિલ હોસ્પિટલમાં લઈ આવવામાં આવ્યા હતા. જી.
જી ધર્મેશ, આભાર આપનો. રહીમ, આપનો પણ આભાર.